નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું ત્રિપુરા, મણિપુર અને મેઘાલય સ્થાપના દિવસ વિશે. મણિપુર, મેઘાલય અને ત્રિપુરા રાજ્યને 21 જાન્યુઆરી 1972ના રોજ પૂર્ણ સ્વરાજનો દરજ્જો મળ્યો હતો. વર્ષ 1949માં મણિપુર અને ત્રિપુરાને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો આપવામાં આવ્યો હતો. બાદમાં ત્રિપુરા, મણિપુર અને મેઘાલયને ઉત્તર પૂર્વીય ક્ષેત્ર પુનર્ગઠન અધિનિયમ 1971 અંતર્ગત પૂર્ણ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયો હતો. 21 જાન્યુઆરી 2024એ મણિપુર, મેઘાલય અને ત્રિપુરા રાજ્યનો 52મો રાજ્ય સ્થાપના દિવસ છે. ત્રિપુરાની રાજધાની અગરતલા, મણિપુરની રાજધાની ઇમ્ફાલ અને મેઘાલયની રાજધાની શિલોંગ છે. ત્યારબાદ જાણીશું શ્રી મૃણાલિની સારાભાઈ વિશે. આજના દિવસે 2016માં મૃણાલિની સારાભાઈનું અવસાન થયું હતું. તે એક ભારતીય નૃત્યાંગના, નૃત્ય સંચાલક અને પ્રશિક્ષક હતા. તેમના લગ્ન ભારતીય ભૌતિકશાસ્ત્રી ડૉક્ટર વિક્રમ સારાભાઈ સાથે થયા હતા, જે ભારતીય અવકાશ કાર્યક્રમના પિતા તરીકે ઓળખાય છે. તેમના એક પુત્ર કાર્તિકેય અને પુત્રી મલ્લિકાએ પણ નૃત્ય અને નાટક જગતમાં ખ્યાતિ મેળવી હતી. તેણીએ વર્ષ 1948માં અમદાવાદ દર્પણ એકેડમી ઓફ આર્ટ્સની સ્થાપના કરી હતી, જેમાં ભરતનાટ્યમનું પ્રશિક્ષણ આપવામાં આવે છે. તેમની આત્મકથાનું નામ Mrinalini Sarabhai the voice of heart છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.